સદગુરુ શ્રી લાલ બાપાની જય. એટલે ફૂલાય આટલી ફૂલવડીઓ ખવડાવી, થોડુંક તો બોલો સદગુરુ શ્રી લાલ.
બાપા કી જય.
ઠીક છે, હું નથી બોલતો, ક્યારેક તો બોલું તો તમે તો બોલો. બોલ સદગુરુ શ્રી લાલ બાપા. ઓલા દાદા હાટું ખાસ બોલું છું. એ દાદો હાંજે મને કહી ગયો, બોલ્યા ને, બરાબર ને? આજે અખાત્રીજ કહીએ આપણે, અક્ષય તૃતીયાંશ. એ આ કાકા ભત્રીજાએ સાર્થક કર્યું. આ ત્રીજો પાઠ છે અમરધામ LAL GEBI ASHRAM તરફથી. પ્રથમ લાલ બાપાએ અહીં પાઠ કોને ત્યાં કર્યો તો? કોણ ત્યાં હતો? ભાગોળે હતો, સમસ્ત ગામનો હતો. કેમ? પછી અમારા કાંતિજીએ કર્યો, મકવાણા સાહેબનો ખાસ ભાઈબંધ, ડીએસપી કલોલ. પછી અમારા કાકા ભત્રીજા મંડી ગયા હતા દોઢ વર્ષથી વાં. આજે સાર્થક કર્યો, અખાત્રીજનો તૃતીયાંશ પૂરો કરેલો. અખાત્રીજ હવે જેવું અંજળ. પછી અમારા વિમલભાઈ ગાયું, દાદા તમને ખાસ, ગમે ન સાધુનો સંગ, મૂર્ખને ગમે ન સાધુનો સંગ. સંતની વાણી છે, પૂજ્ય સદગુરુ લાલ બાપાની જ છે. એનો જેવો અનુભવ હતો એવી એની વાણી હતી. આપણે આમાં ટ્યુન વગાડે જ ભાઈ, ફિલ્મના ટ્યુન આ બધા ડોલવા માંડી જાય. અહીંયા પોરો આવે. આપણે જેણે સિનેમા ઘરમાં ન ગયા હોય ને એને પોરો ચડી જાય એવા ગીત, હારા હારા સંતને ભૂલાઈ દે એવી વાણીઓ. આખું થિયેટર હિબકે ચડી જાય એવું ગીત હોય અને આખું થિયેટર ડોલવા રૂપિયા ઉછળે એવું બન્યું છે. છતાં એ લોકો નથી પૂજાતા, એ ગીતકારો, એ સંગીતકારો હજી સુધી ક્યાંય પૂજાણા એવું નથી. સંત એની વાણી એ લોકો પૂજાય છે, એક જ કારણ છે, એનો જાત અનુભવ છે, એની અંદરની વાણી છે, ઓલાને એની વાર્તા છે, એની સામે ગીત લખવાનું છે, એટલે એ છે. ભલે ડોલાવી દે પણ એની જાજી નથી. કેમ? એનો સ્વયં અનુભવ, એની પાસે વાર્તા છે, વાર્તાની ઉપરથી વાણી બનાવે છે, એટલે એ જાજી એની ઉંમર નથી. છતાંય ભલે આવે જાય તો આપણે ડોલી જઈ થોડી વાર, ઓલું જીવનમાં આવતા હોય અનુભવ, એ વાત. બીજું આપણે ભગવાન છે ને સુધરવાના ચાન્સ આપે. કેટલા આપણે સૌએ સાંભળ્યું હશે, રામાયણમાં ભગવાનને લંકા લડાઈ કરવા જાવી હતી તો માર્ગ જોતો હતો. સમુદ્ર તટે બેઠા, કોઈએ કીધું તમે બાણ ચલાવી દો, આમ થઈ જાય. તો કહે કે ના ના, આપના સૂર્ય આમ છે તે. ભગવાન ત્રણ દિવસ તપ કરે, યજ્ઞ કરે, જે કર્યું હોય તે. સૂર્ય અલો ચંદ હું સમુદ્ર માન્યો નહીં એટલે ભગવાન ચડી રહી. ધનુષ બાણ ઓલા ભાઈને કે લક્ષ્મણને કે લાય ધનુષ બાણ, આ હું સમજે છે એના મનમાં. તો એ તો એની પાસે જ પડ્યું હતું, તે ઉપાડીને ચડાવે એમ હતા. તો ભગવાનને એમ કે આ લક્ષ્મણ ઉપાડીને દે એટલી વારમાં ઓલો સમજી જાય તો આપણે કાંઈ આવું કરવું નથી. એટલે ભગવાન આટલો ચાન્સ આપે છે તો આપણે ઓલા બધા વ્યસનમાંથી આડા આવડા હોય ને તો નીકળી જાય, નહીં તો પછી નહીં મજા રહે, દવાખાના નહીં ઢુકડા પડે. સદગુરુ ભગવાન બરાબર ચલેગા ને? ભેરવી થઈ ગઈ કહેવાય ને આમ તો મારે, એટલે હું જાઉં છું.